મોટાવરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જ્યો હતો. ચાર જેટલા બાઇક ચાલકને અડફેટે લેતા બેના મોત, ઘાયલ વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલ ખસેડાયા છે. સારવાર દરમિયાન ત્રણના મોત નીપજ્યા છે. ઉતરાણ પોલીસે કાર ચાલકની કરી છે ધરપકડ. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઘાયલ વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલ અર્થે ખસેડવામાં આવી રહ્યા છે. જ્યારે સુરત મોટાવરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જ્યો હતો. ચાર જેટલા બાઇક ચાલકને અડફેટે લેતા બેના મોત નીપજ્યા છે. ઘાયલ વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. સારવાર દરમિયાન ત્રણના મોત નીપજ્યા છે. ઉતરાણ પોલીસે કાર ચાલકની ધરપકડ કરી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.